તો મિત્રો, કેમ છો? આજે આપણે વાત કરવાના છે ગ્રાફ. એટલે ગ્રાફ એટલે કે એમ કઈ વસ્તુ આ કેવી એમ સીધી જતી છે લીટી, એવી રીતના નહીં જાય, એમ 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 જાય, એને કહેવાય ગ્રાફ. એટલે કે વિડીયોની અંદર તમે પણ એમ કંઈ પણ રીતે કંઈ ટ્રાન્ઝેક્શન, આપણે જે અગાટલું વિડીયો હતું ને એના અંદર આપણે કી ફ્રેમ કરેલી એમ, એના અંદર ગ્રાફ ઉમેરે એટલે કે કી ફ્રેમમાં તો એમ સીધું જ ભાગે એમ તેમ એમ તેમ, પણ એના અંદર ગ્રાફ આપણે ઉમેરીએ એટલે એના અંદર એમ થોડુંક જાડું થઈ જાય, એમ કંઈ મસ્તીનું લાગે આપણને. તો એ રીતના આપણે કંઈ આજે ગ્રાફમાં કરવાના, તો ચાલો ફટાફટ ચાલુ કરીએ. તો મિત્રો, તમે વિડીયો સિલેક્ટ કરી લીધું ને, તો આપણે ગયા વિડીયોમાં તમને ખ્યાલ જ હશે કે આ જ વિડીયો હતું, પણ આના અંદર આપણે કંઈ અલગ જાણવાના છે. પહેલાંમાં હતું કે કી ફ્રેમ કઈ રીતના શું કામ કરે, તો આપણે કી ફ્રેમનું જ બતાવેલું. તો આ વિડીયોમાં આપણે બતાવવાના છે કે વિડીયો ઉપર ટેપ કરવાનું. હવે જોઈ લેજો તમે ધ્યાનથી કે વિડીયો પ્લે કરું મેં તો કઈ રીતના નીકળે. હા, આ રીતના નોર્મલ નીકળે છે કી ફ્રેમ. તો આને આપણે થોડુંક હજુ કંઈ જાદુ કરીએ આની અંદર, તો એનું મેન વસ્તુ આવે આ ગ્રાફ. ગ્રાફ એટલે કે ઓપન થશે પછી મેં તમને બતાવું કે આના અંદર શું શું થાય ને શું નહીં થાય. હવે તમે કેવું કે ફર્સ્ટમાં ગયા, પછી કેવું કે દરો આવ્યો, ગાડી આવી તો ધીરી પાડી, ઉપર ગઈ, નીચે ગઈ, એનો એવી રીતના છે એમ, સમજી ગયા ને? તો એ રીતના જ આમાં બી થશે. અને ગ્રાફ ખુલે થોડીક વાર લાગે, નેટવર્ક ઇસ્યુ છે આપણામાં. તો મિત્રો, ગ્રાફ ઓપન થઈ ગયા ને, તો બતાવી દઉં હું તમને. કાં ગયું આ ગ્રાફ? તો જોઈ લેજો કે ગ્રાફિક વસ્તુ હું આપણને બતાવે છે. તો પહેલાં નીકળતું હતું નોર્મલ જ, તો હવે થોડુંક એમ સ્મૂથ ને થોડુંક આપણે શું કહીએ, થોડુંક અલગ ટાઈપ એમ, બહુ જ ફાસ્ટમાં આવે ને અહીંયા આવીને ધીરું પડી જાય ને કંઈ એમ એ રીતના લાગતું છે. મારે કી ફ્રેમમાં થોડોક લોચો થઈ ગયેલો, એને સેટ કરી નાખું મેં, થઈ ગયું. તો જોઈ લેજો આ રીતના, તો મસ્ત લાગે ને. હવે એના અંદર તમે પાછું ટેપ કરીને કે ભાઈ આ ગ્રાફ ગમતો નથી, તો ગ્રાફ ઉપર ટેપ કરીને પછી એડજસ્ટ ઉપર ટેપ કરીને અહીંથી તમે ગ્રાફ પણ ચોઈસ કરી શકો છો કે કઈ રીતના આપણે ગ્રાફનું સેટિંગ આપણે કરીએ. જોઈ લેવાનું આ રીતના, આપણે બી જોઈ લઈએ. લેવું અહીંથી પ્લે કરીએ. હા, તો આ થોડુંક એ છે, અહીંથી જોઈએ. જો આ ગ્રાફમાં હવે ખબર પડી ગઈ ને કે ગ્રાફ વસ્તુ શું કામ કરે. જોઈ લો, તો પહેલાં કેટલો અંતર હતો ને હમણાં કેટલો અંતર છે એ જોઈ લો તમે. ગ્રાફ ઉમેરો પછી આ રીતનું. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યું હોય આપણું આ ગ્રાફવાળું ને કી ફ્રેમ બી, તો આખી આપણે આ સિરીઝ હવે ચાલુ કરી દેલી છે. એટલે કે કેપકટનું એક એક વસ્તુ આપણે બધી ઇફેક્ટ, ટ્રાન્ઝેક્શન, ફિલ્ટર બિલ્ટર, એડજસ્ટ, બધું બધું જ આપણે સ્લો મોશન બધું જ બતાવવાના છે આપણે. તો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હું આ રીતે જ એડિટિંગ રિલેટેડ વિડીયો લાવતો રહીશ.